એ બાપુ, મને ખબર છે તમે છે ને આ ગામના સરપંચ છો. મારે છે ને ઘણું આ પગલું નહોતું ભરવું, પણ મારે છે ને હવે ભરવું પડશે. અને અહીંયા હું રહીશ ને તો તમે છે ને મારા લગ્ન બીજે કરાવી દીશો, એટલે છે ને હું ભાગી જાઉં છું. ભૂલ ચૂક હોય ને એ માફ કરી દીજો. હું છે ને ઓલાને પ્રેમ કરું છું, એના વગર હું નહીં જીવી શકું. સારું હાલો બાપુ, હું જાઉં છું.
એ હાલો રૂખડ, એટલે પેલા તારા ગુદામ પાંચ હજાર જેવા પીડ્યા. ના ના, ઇમરજન્સી સૌ હોય તો દે નહીં. લા સાહેબ, મેર ખાતો ના પૈસાનો નથી. એલી તું આવી જઈ કે તારો હગલો હું કેરુનો પૈસાનો મેર પાડું છું, પૈસાનો મેર નથી પડતો, શું કરું?
એ હા, એ તું પૈસાની ઉપાધિ કરીમાં, મેં છે ને પૈસા હારે લઈ લીધા છે.
તે સારું કર્યું રે. તારો બાપુ આમે સરપંચ છે, પુલિયા બુલિયાના પીડ્યા હોય એ લઈ લે.
તે મારા બાપુ છે ને જ્યાં હાસીને મૂકતા હતા ને એ મેં જોયું તું, ત્યાં એટલા બધા પૈસા હતા ને મેં લઈ લીધા અંદર.
હે હા, તે સારું કર્યું. હાલ તો હવે નીકળી. હે, કાંઈ બોલમાં ઓલો આવે જો દોઢ પણિયો.
એ એ શું કરો લ્યા?
હું તો આયા દિવાલ જોઉં.
ખોટી ન થામાં બે મારા દીકરા ક્યાં પ્લાન નથી ને જવાનો?
ક્યાં?
એક જવાનો પ્લાન લાગે બોલ.
ના રે ના,
આ ઠેલા બેલા લઈને હું નીકળી ગયા તઈ
હું શાય તો હું તારી મતો તું તારું કર.
બધા શું છે?
એ પણ તું કરતો એ કરીને હાલ આમ હાલવા ભાઈ, હાલવા ભાઈ, હું આવું છું.
ક્યાં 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 હાલવા માંડ?
તને કોઈ નથી કહેતું. હું
મારા દીકરા બોલો ભાગીને જ જાય સો ટકા. આ સરપંચ નું નાક કપાવશે. એટલે સરપંચ ને જઈને કહેવાય.
સમજો, જલ્દી હાલ બેન, ફાગવા ગામના કોક દેખી જશે નકર.
એ ભીખા બાપા, એ એ ઉભા થો, એ ઝટ ઉભા થા, ઝટ ઉભા થા.
આ વળી હું છું હે?
એ બોલો હું તો હે એ
બોલ બોલ, હું મારું ગોબરા કામ પડ્યું?
એ આમ જો સાંભળો, તમારી છોડી નો રહી, ભાગી ગઈ.
હા હા, મારી છોડી?
હા,
એ ગોબરા, તું કોકને છોડીને જોઈ નથી આવ્યો ને?
એ તમારી છોડી હતી.
મારી છોડી?
હા, ઓલા મગના હારે ભાગીને ગઈ.
એટલે તું આ શું બોલે, હાસુ કેસ કે હું?
ના ના, ખોટું કહું છું.
તું બે તું ઘરે જોઈ તું અંદર
જોઈ લો કે નહીં, નથી અહીંયા કોઈ તમારે ડો.
એટલે કોકને છોડી જોઈને તું આવી એમ હો.
તમારી છોડી હતી બાપા, અહીંયા છે, અહીંયા તમારા બાપા. હા
એટલે હા ગોબરા, આ તો ઠેલા મેલા બધી લઈને લઈ ગયેલી છે.
નથી તે ભાગી ગયો એટલે લઈને જ જાય ને.
તે તો પૈસા પડ્યા તારે એ બધું તે તો મોજે ઉઘાડું પડ્યું છે.
એ બધું જ્યું હવે તમારું.
એટલે ગોબરા કિનપારી મને કેતો ખરો.
રોડ પર ગયા, રોડ પર.
રોડ બાજુ?
હા.
એ ગોબરા હેલ તો મારા હેરે ગયો ગા.
મારે ઘણું કામ છે.
એ ગોબરા પણ હું ગામનો સરપંચ કાકા, મારી આબરૂનો સવાલ છે.
એ તે તમારે જોવું જોઈએ ને બાપા. સારું હાલો.
એ પણ આયો હોત તો આ ગોબરો હાસુ કેતો હોય છે. લાય મારા ભાઈ ભાઈ ટપુડા પે મને જવા દે.
એ બટા, હું તને પ્રેમથી કહું, વાડી હાલ ને.
હું આવવાનો.
એ પણ તારા લગ્ન કરાવી દે તમ તાર, તું વાડી આવીને અત્યારે કામ કરવા.
બે વર્ષથી મામું બનાવો છો કે તને પરણાઈ દઈશ પરણાઈ દઈશ, હજી પરણાયો નહીં. આખા ગામમાં બધાય પૈણી ગયા.
એ બધાય ભલે પરણી ગયા, તું નાનો છો જે પણ.
નાનો, આ નાનો હમણે ગઈઢો થઈ જાય, દાઢી કેવડી થઈ.
એટલે ટપુ અહીંયા કેમ બેઠો ભલામણા જાડીઓ બે?
તો તો શું ઉભા રેવી
એટલે ભલામણા કઈ વાત કર્યા જેવી નથી, મારા ભેગા દોડવા માંડો ખાયો ખા.
કા વળી શું થયું?
કે કેતા જીવે નથી હાલ તો મારો.
થોડી કા શું થયું?
એ ઓલી મારી સોડી હોય છે કોક ને લઈને.
ક્યાં?
શું વાત કર?
હા ઓલો ગોબરે મને કે કેમ આવ્યો તો?
નો હોય.
એટલે હાસુ જ બોલે છે ને ગોબરો?
હા ગોબરે એને હગી આંખે જોયું.
કિંકા કીધું
એને એમ કીધું આમ રોડ બાજુ જ્યાં કે હમણાં જ કે.
તો ધોળવા મંડો. હાલો
હાલો.
એ ધોળો ધોળો.
હું શું કઉ છું, તારું ડોહું હાલીને જઈએ ને ભેગા થઈ, સમજો?
હા. હા,
હું તો કઉ છું આપણે બે છે ને આ વાહનમાં બેહીન વિયા જાય.
પણ તારે કોક આવી નહીં જાય
તે કોક આવી જાય તો કઈ મારા હાથમાં થોડુંક છે.
તો શું કરશું? વાહન નથી કરતું. એક ગાડી આવે છે પણ એ આમથી ને આવે છે.
તો હંતે મોઢું ફેરવી નાખતા ડોહું ઓળખી જાય છે.
વહી ગઈ, વહી ગઈ.
વહી ગયા. આ ઊભી રે, વાહન જડે ને એટલે નીકળી.
આમ જો ભીખા, ગામમાં છે હાલે એવું નથી રહેવાનું.
હા ટપુ, અલે રહ્યું જ નથી હાલે શું?
ગામમાં કોઈને ખબર ન પડી જોઈએ, સાનો માનું જવાનું છે.
એટલે આપણે કાયરો કા જાડી ઓલા ગોતી લઈ કીધું.
તો ધોળો ને આલે ભેગું ન થાય, રોડ બાજુ આલે હાલો.
કોકના હેરે છે એ કીમ જઈ જ ન ખબર.
આખા નહીં જાય, હાલો જલ્દી.
હા હાલો હાલો.
હા, મારા ભાઈ પણ ટીટાને ફોન કરું. હાલો, આ ટીટા ક્યાં હો ભીલા? એ મોટરસાયકલ હોય તો એક આઈને આય ઓલે આપણે રોડે. તે ક્યાં ગયું તારું બાપ? તારું કાંઈ તાર હગલો ટીટિયાનું મોટરસાયકલ એ નથી, ન કરે એ આવે.
એ હું તમને શું કહું છું, હાલો ને ગાયો ગા વહી જાય.
ઓરે તારી મને
ભાગ હાલ હાલ લે કરું ના
મારો નહીં માને. એ બટા પણ મને હું લેવાનું મારે?
સરપંચ
મારા દીકરા મને ઠીકો માર્યો.
હું સરપંચ સરપંચ મારી છોડી લઈ ગયો.
ઓય.
એટલે તને જરા બુદ્ધિ હે કે નથી?
વાય બાપા
એ પણ
એ તો મારું નાક નાક કપાયું મારું.
મારે હવે એને
યા નો
એ
યા નો દબાઈ.
એ બાપુ, પણ મારી ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું.
ઊભી નો રે તારી મને.
અરે તારી ભૂલ નથી શીખર મારું કે કપાયું ઈ. અરે હાલ આમ ઘર ભેગી થા, હાલે આજના જમીને હાલે ઝંડાને કહી દઈએ.
લઈ લે એને ઘરે.
ટાંગા ભાંગી ટીંગા દેવા અહીંયા. આમ જે શું મારું નાક કપાયું.